Chhota Udepur જિલ્લાના છ તાલુકામાં સરકાર દ્વારા સોયાબીનની ખરીદી ના કરવામાં આવતા ખેડૂતો પાયમાલ થયા. સરકારે ટેકાના ભાવ 4890 રૂપિયા જાહેર કર્યા હતા અને ખેડૂતો સોયાબીન વેચવા માટે નાફેડમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું, પરંતુ ટેકાના ભાવે ખરીદી ન થતા ખેડૂતોએ ખોટ ખાઈને ખુલ્લા બજારમાં સોયાબીન વેચવાનો વારો આવ્યો છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં સરકાર દ્વારા ટેકાના ભાવે સોયાબીનની ખરીદીની જાહેરાત બાદ ખેડૂત ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ ખરીદી કોણ ક્યારે કરશે ખેડૂતોને કોઈ જાણકારી ન આપતા ખેડૂતો ખોટ ખાઈ ખાનગી બજારમાં સોયાબીન વેચવા માટે મજબૂર બન્યા છે. Chhota Udepur જિલ્લામાં વીતેલા 3 વર્ષમાં કપાસનો ભાવ ઓછો મળતા ખેડૂતો સોયાબીનની ખેતી તરફ વળ્યા હતા, પરંતુ આ વર્ષે સોયાબીનનો મબલક પાક પાકતા સોયાબીનનો ભાવ એક ક્વિન્ટલનો 4100 રૂપિયા થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. જ્યારે સરકારે સોયાબીનના ટેકાના ભાવ 4890 રૂપિયા જાહેર કર્યા હતા. સરકારે નાફેડ દ્વારા ખરીદી શરૂ કરવા માટે ખેડૂતો પાસે ઓનલાઈન અરજી પણ મંગાવી હતી, પરંતુ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યાના કેટલાય દિવસ વીતી ગયા છતાંય હજી સુધી કોઈ રિઝલ્ટ ખેડૂતોને મળ્યું નથી.
નાફેડ સંસ્થામાં મેં આનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને સરકાર ટેકાના ભાવ 4892 જાહેર કરેલા છે, પણ હજુ સુધી સરકારે ખરીદી કરેલ નથી અને બજારમાં વેચવા જઈએ છે અને માર્કેટમાં આ ખાનગી બજારમાં તો વેપારીઓ 4000 3800 રૂપિયા ક્વિન્ટલ પર ક્વિન્ટલ માંગે છે, એટલે ખેડૂતને પર ક્વિન્ટલે 1000 રૂપિયાની ખોટ જાય છે.
ગયા વર્ષે 1000-1100 રૂપિયાનો ભાવ મળ્યો હતો, આ વર્ષે 790 ને 780 રૂપિયા વેપારી ખરીદે છે. એટલે એટલી બધી 200-400 રૂપિયાની એક 20 કિલો પાછળ અમને ખોટ છે. તો સરકાર ટેકાના ભાવે શરૂ હજુ સુધી કર્યું નથી. આ રવિ પાકની બિલકુલ તૈયારી છે, અમારે પૈસાની એટલી બધી જરૂર છે હમણાં, પણ આ સરકાર ખરીદી નહીં કરતા.
નાફેડ દ્વારા ખરીદી શરૂ કરવામાં ન આવતા રવિ પાકની સિઝન હોવાથી ખેડૂતોને નાણાંની જરૂરિયાત છે, તેવામાં તેઓ ખુલ્લા બજારમાં 4100 રૂપિયામાં વેચી અને ખોટ ખાઈ રહ્યા છે.
દિવસ પહેલા 4400 રૂપિયા ભાવ હતા, દિવસે ને દિવસે ઘટે છે ભાવ. ખેડૂત ત્રાસમાં છે, હમણાં ભાવ ઘટી રહ્યા છે.
અને વેપારીને શું નુકસાન થાય
લઈને નુકસાન જ થાય ને દાદા, ભાવમાં ફરક પડી જાય છે, રોજ ઘટાડો થાય છે.
છે?
ખરીદી કરવા પછી બી ભાવ ઘટી જાય છે.
સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો તો કરે છે, પરંતુ ખેડૂતોનો મોલ તૈયાર થાય ત્યારે ખરીદી કરતી નથી અને જેનો ભોગ ખેડૂતો બને છે. હાલ તો Chhota Udepur જિલ્લાના 6 તાલુકામાં ખેડૂતો સસ્તા ભાવે સોયાબીન વેચી રહ્યા છે. રફીક દાણીવાલા, GSTV, Chhota Udepur.